કદાચ શહેરી વિસ્તારમાં 10 મિનિટ લાઇટ ચાલી જાય તો કેવો હલ્લાબોલ થઈ જાય છે. વિચારો કે તમે 4 મહિનાથી કોઈ મહેનત કરી રહ્યા હો અને તેમનું પરિણામ તમને મળવાનું હોય અને એક સમસ્યાને કારણે તમને ભારે નુકસાન થઈ જાય અને 4 મહિનાની મહેનત બેકાર થઈ જાય તો શું પરિસ્થિતિ થાય? વાત કરું છું ખેડૂતોની. જી હા, 5 દિવસથી વીજળી ગુલ છે, પશુપાલકો હેરાન છે અને ગૌશાળામાં પીવા માટે પાણીના ટાંકા પૂરા થઈ જાય છે. તો પણ આ જાડી ચામડીના એસી ઓફિસમાં બેઠેલા અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી. આ સ્થિતિ છે થોરાળા ગામની. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું તમારી સાથે કાજલ સુવા. પ્રથમ એક નજર કરીએ ખેડૂતોની સમસ્યા ઉપર.
આમ ખેતીવાડીનું તમે વાત કરો,
ખેતીવાડી
હા, ખેતીવાડી.
ખેતીવાડી.
સાહેબ, ખેતીવાડીનું એટલે એવું ગણેશભાઈ ગંગાની.
તમારું શું નામ?
પાછળ સાહેબ બધા કરે છે.
સાંભળો સાહેબ, ટૂંકો પ્રશ્ન એવો છે, ખેડૂતનું ખરેખર કોઈ નથી એના જેવું છે. તમે તો થાવ
ના, એટલે
5 દિવસથી હાવ બધા
સંબલપુર વાળા એવું કે ત્રંબા જાઓ, ત્રંબા વાળા કે એવું કે સંબલપુર જાઓ. અત્યારે લાઈટ કપાઈ ગયેલી છે.
તમારે ત્રંબા સબડિવિઝનના ગ્રાહકો છે ને, હવે ત્રંબા
હા.
પેલા હતા.
ખેતીવાડીના ત્રંબામાંથી બિલ ભરો છો, બિલ તમે ત્રંબા ભરો છો ને?
હા, લાઈટ બિલ ત્રંબા ભરાય. હા હા હા
સારું, હું ત્રંબા વાળાને કહી દઉં કે ભાઈ તમારી જવાબદારી છે, તમારે આ કરવાનું છે.
એની ચામડી
સંબલપુર
સાહેબ,
1.5 વર્ષ
ફીડર જેનો હોય એનો, બરાબર?
જેનો હોય એનો સાહેબ એને કયો ઉગ્ર જો કઈ.
સંબલપુર ફીડર હારે કાંઈ લેવા દેવા નથી.
હા બસ
તમારે ત્રંબા સબડિવિઝનના ગ્રાહક તરીકે તમને અમે ત્રંબા સબડિવિઝનના જે ડેપ્યુટી એન્જિનિયર છે ચાવડા સાહેબ, એને સૂચના અમે આપી દઈએ છીએ અને પાવર સપ્લાય મેન્ટેનન્સની સૂચના આપી.
સાહેબ, ખેડૂત બધા એવા નથી. જો અત્યારે તો ઓછા આવ્યા છે એ નહીં, ઉગ્ર આંદોલન પછી કરે અને થાય તો ખેડૂતો તમને ખબર છે ને જાડી બુદ્ધિ ના હોય.
ના ના, કાંઈ ધક્કો ખાવાની જરૂર નથી.
પછી ઢોર ઢાખર લઈને આવે અહીંયા છૂટા, ઢોર ઢાખર અહીંયા લઈને આવે અને છૂટા મૂકી દે અને પછી એને ભાગવું પડે એવું ન થાય, એવું જરાક એને કહેજો.
સાહેબ, તમને હું એક રજૂઆત કરું.
ના ના, ચોક્કસ કરાવી દે.
બરાબર, એક દઈ દો સાહેબ,
એક એમાં સિક્કો મેં આપી દે બે કોપી.
હા, તમે એને આપે પછી મને આપી દેશે.
નકલ કરી દઈ ગયો ને. હવે કયો તમે કઈ
સાહેબ, હા, રજૂઆત એવી છે, અમે ત્રંબાના એલઆઈ હારે વાત કરીને તો ત્રંબાના એલઆઈ એવું કહે છે કે સંબલપુરના એલઆઈ એમ કીધું કે તમારું કનેક્શન કાપી નાખેલું છે, તમે તમારા ડિવિઝનમાં જોડી લો. આવો કયો ન્યાય?
ના ના, એટલે ત્રંબાના ડીને જ અમે સૂચના આપી દઈએ. બરાબર. તમે બિલ ત્રંબા ભરો તો ત્રંબાના ડીને જ કરવું પડે ને એમ.
એમ નહીં.
એ એવું કે તમે સંબલપુર જાઓ.
ના ના, કહી દઈશ.
સાહેબ, ભાઈ 5 દિવસથી લાઈટ નથી હો.
તમે અહીંયા કોઈને મળ્યા ત્યાં કાર્યપાલક ઇજનેરને મળ્યા?
ના, કોઈ નથી પડે સીધા તમારે.
કાર્યપાલક ઇજનેર છે રૂરલ ડિવિઝનમાં ત્રિકોણબાગ પાસે ઓફિસ બેસે છે અને અહીંયા અધિક્ષક ઇજનેર બેસે છે. આ જ ગ્રાઉન્ડમાં અધિક્ષક ઇજનેર છે ઉપાધ્યાય છે, બરાબર? એને જ હું સૂચના આપી દઉં છું એટલે તમારું જે કંઈ ઇસ્યુ છે ને એ પૂરેપૂરો સોલ્વ કરી દેશે.
સાહેબ, 5 દિવસ ઢોર ઢાખર પાણી
ના ના, થઈ જાય.
પાણી વગરના છે અત્યારે.
શું હાલત થાય એ
પણ તમે ફરિયાદ તો કમસે કમ શું છે કે જે તમારા સબડિવિઝનમાં આવતું હોય ત્યાં જ લખાવાની.
એને તો ના પાડતા એને તો ના પાડતા
પણ સાહેબ સંખેડી જ છે.
ખૂબ કઈ થાકીને અહીંયા આવ્યા છીએ, અહીંયા થાકીને આવ્યા છે
બરાબર. ના ના, કાંઈ વાંધો નહીં, કહી દઈશ, કરાવી દઈશ, કરાવી દઈશ, થઈ જશે.
એને હાવ ના જ પાડી દીધી એટલે ત્યાં આવ્યા.
ના,
એટલે અહીંયા આવવું પડે.
તમે ઈચ્છા પડી હતી લાઈટ લઈ લ્યો એમ કીધું છે.
થઈ જશે. એને અમે સૂચના આપી દઈશ. સારું, હાલો.
આવો જવાબ ન હોય, આવો જવાબ હોય છે?
હા, ના ના, કહી દઈશ,
કેટલો ટાઈમ લાગશે સાહેબ થતા?
કરાવી દઈશ. તમે હું અધિક્ષક ઇજનેરને સૂચના આપું.
હજી જ કરાવજો, ઢોર ઢાકર હાવ પાણી વગરના છે,
હા,
5 દિવસ તરસા લાઈટ મજૂર ભાગી જાય
ત્યાં પાણી જ નથી.
તમે પહોંચો અહીંયા એવું હોય તો અધિક્ષક ઇજનેરને મળતા જાઓ, હું કહી દઈશ.
ના સાહેબ, હવે તમને મળ્યા પછી ક્યાં
હા, તો ભાઈ હવે ધક્કો ખાવાની જરૂર નથી, હું સૂચના આપી દઉં.
પછી ખોટે ખોટો હલાબોલ કરવો ને કેવું એ કઈ યોગ્ય?
તમારો કોઈ એકનો નંબર મને આપો એટલે હું છે ને એને ઓલી અરજીમાં છે ને
ચંદ્રેશભાઈ તમારો કે
છે, એમાં નંબર લખેલ છે અરજીમાં ત્રણેય.
એમને એકનો દ્યો દાસભાઈ,
કોનો નંબર છે તમારો છે ને નંબર?
હા,
શું નામ તમારું?
તમારું
ચંદ્રેશભાઈ.
ચંદ્રેશભાઈનું. મને અરજી આપજો, હું કહી દઉં. બરાબર, સારું, બોલો.
ઓકે.
નમસ્કાર, તમારું સ્વાગત છે BS9 TV ન્યૂઝમાં અને હું છું તમારી સાથે કાજલ સુવા. તમે જોઈ શકો છો મારી પાછળ પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ અને મારી સાથે જોડાયેલા છે ખેડૂતો. ખેડૂતોનો પ્રશ્ન છે કે વીજળીની વારંવાર સમસ્યા છે. તેમની પાસેથી જ જાણીએ કે તેમનો પ્રશ્ન શું છે. ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે જણાવો કે તમારો પ્રશ્ન શું છે, તમે શા માટે આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા છો?
અમારે છે ને સંબલપુરનો પાવર આવતો હતો, ત્યાંથી તેના એલાએ અમારા કનેક્શન કાપી નાખ્યું 11નું, અને એ લોકોએ એવું કીધું ચંબા એલાઈને કે તમારો પાવર તમે તમારો જોઈન્ટ કરી લેજો, આ પાવર અમે તમને આપશું નહીં. આ પ્રશ્ન આજે 5 દિવસથી આ 11નું કનેક્શન આખું કાપી નાખેલું પડ્યું છે. 5 દિવસથી કોઈ પણ પ્રકારનો પાવર આપવા માટે સહમત નથી, નથી ત્રંબા કે નથી સંબલપુર. આ સમસ્યા છે મોટા, અને વારંવાર ઝટકા ઝટકા પાવર વયો જાય તો ત્રણ ત્રણ દી સુધી આ લોકો મેન્ટેન નથી કરતા. બહુ સમસ્યા છે, કારણ કે રાત્રે ભૂંડ રોજ રખોપું કરવા માટે બહુ તકલીફ છે. અને ખેતીવાડીના જે મજૂરો છે એ એટલા હેરાન થાય છે, ઢોર ઢાંખરને પાણી પાવા માટે પણ નથી. આ વારંવાર આ સમસ્યા ઊભી થાય છે.
જી, તમે જોઈ શકો છો કે આ ખેડૂતો જે છે તે થોરાળા ગામના વાડી વિસ્તારના ખેડૂતો છે અને ગામડામાં તેઓ કહે છે કે ગામડામાં તો લાઇટ છે, પરંતુ વાડી વિસ્તારમાં લાઇટ નથી. અત્યારે આપણે જાણી શકીએ છીએ કે વરસાદ ખેંચાઈ રહ્યો છે, તો વરસાદ ખેંચાયો છે તો પિયતની પણ સમસ્યા હશે અને આવા સમયે જ્યારે વીજળી ગુલ થઈ જાય ત્યારે પાકને પણ નુકસાની થાય, પાણીમાં થોડો લેટ થાય તો ખેડૂતોને એ પણ નુકસાનીનું સહન કરવી પડે છે. બીજી વાત છે કે પશુપાલકો સાથે મોટા ભાગના ખેડૂતો જોડાયેલા છે. 5 દિવસથી વીજળી ગુલ હોય તો પશુપાલકોને પાણીની સમસ્યા હશે, એના વિશે થોડું અમને જણાવો.
અમારે ત્યાં બાજુમાં ગૌશાળા છે, એ રોડ પણ પાણી વિનાના છે. આજુબાજુના વિસ્તારોમાં ક્યાંય જઈ શકાય એવો રસ્તો પણ નથી, એના કારણે પણ બધા હેરાન છે. એટલે અમે વારંવાર ત્યાં કમ્પ્લેન લખાવી તો એમ કહે કે તમે કમ્પ્લેન નંબર આપો. ખેડૂતો બિચારા જે કામ કરતા હોય એને લખતા પણ નથી આવડતું, મજૂરીને વાંચતા પણ નથી આવડતું, તો ફોન કરે તો ફોન ઉપર એમ કહે કે કમ્પ્લેન નંબર લખાવો. કમ્પ્લેન નંબરની એને ખબર જ નથી. વારે વારે જાણ કરીએ છીએ અને આવી રીતે 2-3 વખત રજૂઆત કરી. એક વખત ત્રંબા પણ અમે બધા ખેડૂત ભાઈઓ ભેગા થઈને ગયા હતા, ત્યારે પણ અમને કઈ જવાબ નથી આપ્યો. અત્યારે પણ પ્રશ્ન છે, તો હવે અમારે કરવું શું એમ? આજુબાજુના ખરેખર ઘણી બધી મુશ્કેલી. એક વખત સ્થળ તપાસ કરો કે ખરેખર ખેડૂતોને આ જે મોલાત છે એ કેટલી સુકાય છે. એ સુકાતી હોય મોલાતને તમે જોવો તો ખબર પડે કે આ ખેડૂતનું કેટલી હયાતું વરાળ બહાર નીકળે છે. હાલ અત્યારે તમારી ઓફિસની જો વીજળી બંધ કરી દેવામાં આવે 10 કલાક કે 2 કલાક કે 3 કલાક કે 5 મિનિટ, તો શું પરિસ્થિતિ થાય એમ તમે જાવ વાળીએ તો ખ્યાલ આવશે કે ખરેખર શું થાય છે એમ. બાકી તો હવે અમારે શું આને જાણ કરવી દર વખતે વારે વારે.
ખેડૂત મિત્રોનો પ્રશ્ન યોગ્ય છે, કારણ કે શા માટે સિટીમાં 5 મિનિટ પણ વીજળી ગુલ નથી થતી અને વાડી વિસ્તારમાં જ આ પ્રશ્ન વારે વખતે શા માટે થાય છે, એ પ્રશ્ન પણ વિચારવા જેવો છે. અને જે એસી વાળી ઓફિસમાં બેઠા હોય એ અધિકારીઓને આ સમસ્યાની શું ખબર પડે કે ખેડૂતો અત્યારે કેટલા રજડી રહ્યા છે, કેટલા દુખી છે, એનો પાકને પિયતની જરૂર છે અને આવા સમયે જ્યારે વીજળી ગુલ થતી હોય ત્યારે ખેડૂતોને કેટલી મુશ્કેલી પડે એ એસી વાળી ઓફિસમાં બેઠેલા અધિકારીઓ ન સમજી શકે, મારું એવું માનવું છે. વધારે ખેડૂત મિત્રોને પૂછીશું કે તમારી શું સમસ્યા છે, વધારે અમને એના વિશે વિસ્તારથી માહિતી આપો.
મેડમ, આટલા ખેડૂતના પ્રશ્ન તમે સાંભળ્યા, એટલે પ્રશ્નમાં હવે આ પ્રશ્ન ઠેઠ ગાંધીનગર આપણા ઉર્જા મંત્રી, ઉર્જા ડિપાર્ટમેન્ટ સુધી જવો જોઈએ, એટલા માટે કે ખેડૂતનું કોઈ નથી. 10 કલાક આપણી સરકાર એવું કહે કે અમારી ડબલ એન્જિન સરકાર છે, 10 કલાક પાવર આપે. 10 કલાકના બદલે આજ 5 દિવસથી પાવર નથી, તો ખેડૂતની હાલતના, ઢોરની, પશુપાલકની હાલત શું થાય એ પ્રશ્ન છે મેઇન તો.
મારે
એના માટે અમે આ આવેદનપત્ર આપવા આવ્યા છીએ કોર્પોરેટ ઓફિસમાં કે ભાઈ અમારા પ્રશ્નનું કાંઈક નિરાકરણ તમે કરો. બસ આ જ અમારી માંગ છે. સંદેશભાઈ, ગૌશાળા માટે તમે
થોરાળા વિસ્તારના ખેડૂતો છીએ અમે. થોરાળામાં છેલ્લા દોઢેક વર્ષથી લાઇટના ધાંધિયા, ટ્રીપિંગ અને વાડીએ ઢોર ઢાખર, ગૌશાળા, પાણી અને પીવાના હવેડા 5-5 દિવસથી અત્યારે ખાલી છે. તો ત્રંબા ડિવિઝનમાં અમે આવે છે, સંભલપુરમાં તેમને પાવર મળે છે. અત્યારે કોઈ બાજુ લાઇટ અમને મળતી નથી. અત્યારે ભગવાન ભરોસે, રામ ભરોસે, એટલે અત્યારે લાઇટ છે અમારે અહીંયા.
એકબીજા ઉપર ખો નાખે. સંબલપુર વાળા એમ કે ત્રંબા જાઓ, ત્રંબા વાળા એમ કે સંબલપુર જાઓ, એટલે બે વચ્ચે લાઇટ બિલ અમારે નથી ભરવાનું થતું. શું એકબીજા ઉપર ખો નાખી દે છે, છલક છલાણું પેલી ઘરે ભાણું એમ કહીને 6 દિવસ ત્યાં ખેડૂત હેરાન છે. આનો કંઈક યોગ્ય ઉકેલ આવવો જોઈએ એવી અમારી એક આશા છે.
તમે વીજળીની વાત કરી છે તો હું વધારે એ જાણવા માંગુ છું કે બધાયને પ્રાઇવેટ ટીસી નું કનેક્શન છે?
હા છે, બધા એક એક ખેતર એક એક પ્રાઇવેટ ટીસી છે બધાને.
પ્રાઇવેટ ટીસી નું કનેક્શન છે, બધાને પ્રાઇવેટ ટીસી નું કનેક્શન
અને વીજળી બરાબર આપતા નથી. પ્રાઇવેટ ટીસી તો છે પણ વીજળી બરાબર
બંધ જ છે, પાવર જ બંધ છે ત્યાંથી, મેઇન સપ્લાય બંધ છે.
પાવર સપ્લાય ઉપર.
કેટલા દિવસથી બંધ છે?
છેલ્લા 5 દિવસ.
5 દિવસ છે છેલ્લા, બિલકુલ બંધ છે 24 કલાક.
અને વીજળી બરાબર નથી આપતા પણ બિલ લેવા માટે ટાઈમે આવે છે?
ટાઈમ તો કાપી જાય બીજે દિવસે, ટાઈમ ટુ ટાઈમ મેસેજ આવી જાય, તમારું બિલ ભરી દો નહીતર બીજે દિવસે કપાઈ જશે.
ખાસ હું એ અપીલ કરીશ કે તમને બિલ લેવાનો ટાઈમ છે, ટાઈમ ટુ ટાઈમ તમે બિલ લઈ લ્યો છો, પણ વીજળી આપવામાં કેમ આવી કચાશ રહી જાય છે? અને એ પણ ખાસ ખેડૂતોના વિસ્તારમાં કે જ્યાં ખાસ વીજળીની જરૂર છે. કદાચ સિટી વિસ્તારમાં 1-2 મિનિટ લાઇટ ન આવે તો કેટલા ધાંધિયા કરો છો તમે બધા? અને ખેડૂતને જ્યાં ખાસ જરૂર છે ત્યાં જ વીજળી ગુલ થઈ જતી હોય, એ પણ એવી સિઝનમાં કે જ્યારે વરસાદ નથી, પિયતની ખાસ જરૂર છે. આ વેદના તમે ત્યાં ટીવી સ્ક્રીન પર બેસીને ક્યારેય અનુભવી જ ન શકો. એ ખેડૂતો જ સમજી શકે કે અત્યારે એ કેવડી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ સમસ્યા માત્ર થોરાળા ગામની નથી, આ ગુજરાતના દરેક ગામડાની સ્થિતિ છે.
પિયત સમયે જે ખેડૂતોને pgvcl થી હેરાનગતિ થાય છે તેની તમે કલ્પના પણ ના કરી શકો. લાઇટ આવે છે, ખેડૂત પાણીની મોટર ચાલુ કરવા બોર કે કુવા કાંઠે પહોંચે ત્યાં તો ફરી લાઇટ ચાલી ગઈ હોય, અથવા તો એક સબસ્ટેશનમાં એટલા જોડાણો હોય કે વારંવાર વીજળી ગુલ થવી કે ડીમ થઈ જવી કે છેડા કે ડયા બરી જવા જેવી સમસ્યા ઊભી જ હોય. pgvcl ને રજૂઆત કરવામાં આવે તો અલગ અલગ બહાના બનાવવામાં આવે છે અને એટલા લાંબા લશ્કર જેવા વીજ જોડાણ ગ્રુપો છે કે 4 કિલોમીટર સુધીનું એક જ ગ્રુપ હોય, એટલે કે એક જગ્યાએ ફોલ્ટ હોય તો 4 કિલોમીટર સુધીના સમગ્ર વિસ્તારમાં, એટલે કે સમગ્ર ફીડરમાં લાઇટ ગુલ કરે. ખેડૂતો કમ્પ્લેન કરે તો ફોન ઉપાડે નહીં, ફોન ઉપડે તો ફોલ્ટના બહાના બનાવે. 4 કિલોમીટરના એક જ ગ્રુપ જોડાણ હોય એટલે એક ફોલ્ટના લીધે એ સમગ્ર 3-4 કિલોમીટરના એરિયામાં બધાયની વીજળી ગુલ થઈ જાય. શું આ ખરેખર તમારી યોગ્ય નીતિ છે? હું pgvcl ના અધિકારીઓને સીધો પ્રશ્ન પૂછીશ કે તમે ક્યારેય જ્યાં સમસ્યા છે ત્યાં સ્થળ ઉપર વિઝિટ કરી છે? કોઈ દિવસ વાડી વિસ્તારના ખેડૂતોની સ્વેચ્છાએ મુલાકાત લઈને પૂછ્યું છે કે વીજળી બરાબર મળે તો છે ને? તમે pgvcl ના અધિકારીઓ છો એનો મતલબ એવો નથી કે તમે ઓફિસમાં બેસીને જ ખાલી વાતચીતથી પતાવી દો. અરે ક્યારેક તો સ્થળ ઉપર જાઓ, કમસે કમ એટલી માનવતા તો દાખવો કે ખેડૂતો જે રાત દિવસ હેરાન થાય છે એને ખાલી તમારા લીધે લાખોની નુકસાની આવે છે. હું તો સ્પષ્ટ શબ્દોમાં બોલીશ કે તમારે અધિકારીઓએ ખેડૂતોના ઘરે જઈને જાણવું જોઈએ કે સમસ્યા અને મુશ્કેલી કેટલી છે. માત્ર બિલ માટે નહીં, ક્યારેક સમસ્યા સાંભળવા પણ જાઓ. જેટલો વાંક pgvcl ના અધિકારીઓનો છે એટલો જ વાંક નેતાઓનો પણ છે. ખોબલે ને ખોબલે મત આપેલા હોય એ રાજનેતાઓ, સરપંચો સમસ્યા ટાઈમે ક્યાં ગુલ થઈ જાય છે એ તો ખબર જ નથી પડતી. 5 વર્ષે એક જ વાર દેખાડો દેવો એ જાણે સ્કીમ બની ગઈ છે. ચૂંટણી ટાઈમે શા માટે કેવું પડતું નથી કે રાજનેતાઓ અમારે ઘરે આવી અને પ્રચાર કરો? ત્યારે તો તમે હરખથી મત માંગવા ઘરે ઘરે આવો છો, તો પછી સમસ્યા ટાઈમે કેમ નહીં? કદાચ ખેડૂતોએ પોતાના પાકનું ખરીદ વેચાણ 2 દિવસ બંધ કરી દીધું હોય ને તો ખાવાના ફાફા પડી જશે. ખેડૂત એ જગતનો તાત છે. તમે આજે ઓફિસમાં બેસીને સ્વાદિષ્ટ ભોજન ખાવ છો તો એ ભોજન પકવવા માટે કેટલી મહેનત કરવી પડે છે, ત્યારે કણમાંથી મણ ઉપજે છે, જે આ જાડી ચામડીના અધિકારીઓ ક્યારે સમજશે? અને હા, દિવસના લાઇટ આપવામાં તો ખબર નહીં એને શું સમસ્યા આવતી હોય કે થોડો સમય વ્યવસ્થિત લાઇટ આપવામાં આવે તો એ પણ રાત્રે. હવે મગફળી જેવો પાક અત્યારે ખૂબ વૃદ્ધિ પામી ગયો હોય, ખેતરમાં પગ મૂકતા જીવજંતુની બીક લાગે એવા ડૂરમાં રાત્રે પાણી વારવું કેટલું મુશ્કેલ હોય છે એ અધિકારીઓને શું ખબર? કપાસ જેવા ખૂબ ઊંચા પાકમાં રોજ નીલગાય, ભૂંડ જેવા અન્ય પ્રાણીઓ વચ્ચે જીવના જોખમે પાણી વારવું એ ખેડૂત જ કરી શકે. મારી દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે કૃષિને લગતી કોઈ પણ સમસ્યા માટે ખાસ તમે અમારો સંપર્ક કરી શકો છો, કારણ કે અમે તમારા પ્રશ્નને વાચા આપીશું. ખેડૂતોનો પ્રશ્ન એ દેશનો પ્રશ્ન છે અને તમારા પ્રશ્નને અવાજ આપવો એ અમારી ફરજ છે.